જાળી જાળી.
વાવાઝોડું થાય છે, હરખી દેખાય ને તો જો. અત્યારે વાડીએ વહી આવ્યો છું. હાથે કેમ કે પાટો બાંધ્યો હતો એટલે કંઈ વીડિયો બનાવતો નહોતો. વીડિયો બનાવી દેવી, વ્લોગ શરૂ કર્યું પાછા. આ થારો થઈ ગયો, જુઓ તમે. પાટો બાંધ્યો હતો, મરડાઈ ગયો હતો એટલે. અહીંયા ડાર પાડ્યો હતો તો મોટર નાખવાની છે ડારમાં અંદર. તમે જોઈ ન હોય તો દેખાડી દઉં. જો આવી આવે મોટર. શરૂ કરવા ગયા છે, શરૂ થાય પછી દેખાડું તમને. અવડી આવે. તાર બહાર ટેસ્ટિંગ કરવાની છે ખાલી મોટરની કેવી ચાલે ને. અને ઓલા પણ એ ખેડે છે અમારે ખેતર. વિસન ને બેન બે છે. ખેડે છે ને અમારા દાદાની મોટર શરૂ કરવા ગયા છે. સુઈ પાણી આવે છે કે નહીં, પછી અંદર નાખવાની મોટર. ચાલે ગઈ તો નહીં. અને વ્યૂ જોવો તમે. હાથ દુખે છે હજી મને થોડોક આંગળાથી, પેલા અંગૂઠેથી, એને શું કહેવાય, ત્યાંથી દુખે છે. અહીંયા ગરમી લાગવા મળી હવે તો, કેમ કે વાડીમાંથી બધું કાઢી નાખ્યું છે. ખેડે છે હવે, પછી વાવે પછી આવશે પાછું ચોમાસામાં, ત્યારે મેળ આવશે. એટલે હું દેખાવ છું કાચમાં, જુઓ તમે, ઝૂમ કરો તો દેખાશે. ये देख सकते हो गाइस, ये है मेरा हाथ।
તારે પાણી આવે તો લઈ ગયા જોઈ, અહીંયા ઊભું રહેવાનું કીધું, ઊભા રહી ઘડી.
હજી રાખો થોડુંક. બસ. નહીં, તમે કરતા નહીં. પડે છે.
નથી રાખ થોડુંક તો વાયર આટા ચડી ગયું.
એ તો હું રાખતો કરીએ.
આ બધા દાંડા હાલે ને
ઊભો રે.
ઉભો રહ્યો, વાયર કાઢવો પડશે.
તાર હારા લાગે, પછી મૂળ હાલ લાગે.
વાયર.
આમ ફેરવો પાછી મોટર.
તો ખુલ્લી ન જાય પાછું.
ના ના, તો આટા ખુલ્લી નો છે.
કેમ આમાં નાખ્યો લાંબો કટકો? હે,
કીધું છે એમને.
50 રૂપિયા એના લીધા છે.
650 રૂપિયા લઈ ગયો થોડી નવે બંધાય. તમને શું કહું, હજી ઓલો બોલ આ ભીડા હોત તો ઉપરનો આવડા.
ક્યાં બોલ? કેવો ઉપર? એને બોલ ચડાઈ ગઈ. ઉપર ચડી જા. ઊભો ઊભો રે, જાળે હલવાણ.
જાળી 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 મોડાઈ ગઈ.
ઊભો રે, ઊભો રે. સરખું કરવું પડશે.
ઉભા રહો, કરો, ઉછી કરો.
એલો પકડ દે ભાઈ.
ક્યાં?
પ્લેન આવી ગયો એટલે સીધી છે.
બસ હાલો, બસ બસ હાલો. હવે વાંધો ન આવે.
હા, આ કઈક ખૂટે વાયર બાંધતા હતા.
જાગો આવે. વાંધો એવું.
પપ્પા
વાયર ક્યાં બાંધવાનો? એમનું અહીં બંધ એમનો જ આવે છે.
એ ન્યા બંધાતા.
હાથ આગો રાખી.
કઈ ના
અહીં રહેવાનું છે અહીં. વાયર વાયર છૂટો રાખવાનો અહીંયા, એની વાયર કાં છે તેમ. બસ હાલો.
અને વાયર આમ પાણી કાઢ દો મને.
તો વાયર ઓલો બાંધવાનો ક્યાં છે લ્યો? ભાઈ હવે બાંધવાનો છે, બસ રાખો.
ઊનું આવશે ફૂફાડા મારે.
ઘડીકમાં આવી ગયો. એ હા.
હા, હું આવશે તારું દાદા નાવાનું બંબુડી.
હવે
આયું ના. આવ્યું આવ્યું. તારમાં
ગરમ છે, ઘડીક કેમ આમ પાઈ દે.
પાવું ના થાય, ઉડાડતું તાર બધું.
આગળ રાખ ને.
અરે આ ગયા.
ગરમ.
એ વ્લોગ શરૂ કર્યું છે. હા, બહુ મળી ગયો છે. અત્યારે જાય છે ઝાંઝરિયા, કેમ કે આ મનચ્યું છે હનુમાન દાદા જવાનો. હાથ હારો થઈ ગયો છે, તો પટ્ટો વટ્ટો કાઢી નાખ્યો. હવે રેડી થઈ ગયો તો ઝાંઝરિયા આટો મારતા વિમલ આવે એટલે અન્નાને ફોન કર્યો તો હવે જોઈ શું કરવી, જગ્યા ખાલી હોય લેતા હતા હોય નહીં તે આવે છે ને વાવ.
હા હા, વિમલની વાટે સવી.
હાલો તારે જઈને મળીએ અહીંયા. મંદિરેથી જઈને વે હશે અને આ બધા જાય છે. ક્યાં જાવ છો એલા?
તારે નથી આવવાનું?
મારે નથી આવવાનું.
તારે આવવાનું જ છે. તારા પપ્પાનો ફોન કરી દઉં.
હા, આ બધા ખોડિયાર મંદિર જાય છે હાલી. મારો હાથ થઈ ગયા સારો છે ને હું આવું એમ પછી આવી હતી. ઓલા રવિવાર રાખ્યો તો આવે હાલી.
પછી મેળ ન આવે.
આવે તેને મેં હું ન આવે. હું કેવું તમારું?
પછી આડો એમ કે મારે કામે જવાનું, બાવું કે મારે કામે જવાનું.
હા, તો અનિલ થોડા આવે છે.
પછી ઓલો હા, એટલે આવે જ છે ને.
અનિલ આવે છે? હે અનિલ?
અમે કાંઈ આવતા નથી, ગાડી લઈને જવું હોય તો આવી.
હા, તો લઈ લે હાલ ગાડી. હાલે નિલેશ, તું એને યાર ગાડીમાં બેસી જા.
હા હાલ તો હું આવું હાલ.
હાલ લેતા આવજા ગાડી.
તો આપણે જઈએ સવારમાં.
અત્યારે નહીં, સવારે.
લ્યો, જો તમે ગાઈસ જોઈ શકો છો તમે, બ્લોક શરૂ છે તો એ ફાંકા મારે.
સવારે આવી હાલ.
કેવો છે જુઠ્ઠો.
નુબડો માણસ છે, નુબડો. બાઉ
હું કાંઈ ન કહું આને.
કેમ તું નથી જતો હાલીને?
હું જાઉં તો શું, પણ હું કાંઈ ન કહું.
તો વિમલ ક્યાં ગયો?
નાવા જોશે.
નાઈ આવે એટલે હાલતો થાય તું. કેમ?
એટલે જવાનું છે તો હું હાલ તો ન થાય.
કેમ હાલવાનું? એક હાલવાની એક્શન બતાવી.
હાર્દિક હાલીને દેખાડે, હાર્દિક હાલીને દેખાડે છે. જોઈ શકો છો ગાઈસ, ગાઈસ જોઈ શકો છો.
તે કીધું હાલવાનું. અહીંયા આગળ વહી તું.
જોઈ જ છે અમે તને તું વ્લોગમાં આવે મારા.
આ કૂતરાની વાહે દોડતો જાતો એકવાર.
ગાઈસ તો કુતરાને વાંહે દોડે છે બહુ.
હા, ગુજરાત વાત હોય.
ના ભાઈ ના, આપણે કાંઈ એવું કરવું નથી.
મારો હાથ દુખે છે તો હવે વ્લોગ કાલ બનાવશું અડધો.
હે બાઉ, ભાભી કઈ ગયા અખવાડા વાળા?
હા એ લ્યો, ભાભી આવી ગયા આમાં તો.
એ ઘરે વયા ગયા હોય ને
એવું છે,
લ્યો બાબુને લઈ લીધો. બાબુ
શરમાઈ ગયો તો જોઈ શકો છો.
બાબુ શરમાઈ ગયો છે, જોઈ શકો છો તમે. ભાભીનું નામ લીધું એટલે શરમાઈ ગયા ભાઉભાઈ.
એવું કાંઈ.
બાબુભાઈ,
લે.
બાબુભાઈ શરમાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
અરે હાલો ગાઈસ, કાલ બ્લોગ કન્ટિન્યુ કરશું, કેમ કે આ અડધો છે એટલે. હું કેવું અડ્ડા, આપણે કાલે જાવું ત્યારે જોઈ શકો છો.
મને લઈ જા હે, મને લઈ જા,
ભાઈ કાલ ગાઈસ અમે ભૂતે જવાના છે.
મને લઈ જા.
હાર્દિકભાઈને લઈ જવાના છે આપણે
હા,
પણ એ તો ઓલા પણ જાય છે ખોડિયાર મંદિર.
સવારે 6:30. ખોડિયાર મંદિર લગભગ અઠ્ઠું ગઠ્ઠું છે એનું.
ગઠ્ઠુ ગઠ્ઠુ એમ હિન્દીમાં બોલતો હરખું.
હિન્દી મોબાઈલ
હિન્દીમાં અઠ્ઠું ગઠ્ઠું નું કહેવાય
તું પાસ થયો હિન્દીમાં?
તો આપણે હિન્દીમાં આવ્યા છે 70
કેટલા આવ્યો?
20
ગાઈસ, 80 આવ્યા છે ગાઈસ.
લેતા જા, લેતા જા.
ગાઈસ ગાઈસ કરમાં હરખો બોલતા શીખ પેલા તો. ગેસ ગેસ કરે છો કઈ નહીં.
તો તું બોલ ને, તું છોકરી જો આમ દાંત કાઢે,
તો તું ગાડી પાડી દઈશ. કેમ કાઢવાને એકવાર કાઢ તો જો, કાઢે જો જો જો.
એકદમ એકદમ બાબુ દાંત કાઢે છે. જો સોડી વાંહે હંતાઈ ગઈ છે નીલન વાંહે.
બહુ હંતાઈ જાય છે, ઉપરથી લઈ લીધો. ટાઈમ નતો મળ્યો એટલે 2 દિવસ વ્લોગ બનાવતો નતો, અને આજ શરૂ કરું છું રાતે ટાઈમ મળી ગયો એટલે. વાવાઝોડું ફૂલ છે, જો તમે અહીંયા પવન બવન ઉડે ફૂલ, લાઇટ વહી ગયા બધા ઘરની બરની બધી. ફૂલ પવન ઉડે. હું બહાર આવ્યો છું અહીંયા પવન ખાવા, કેમ કે પવન બહુ મસ્તીનો. 2 દિવસ પવન ઉડતો નતો, ગરમીના મરી ગયા હતા. હવે ફૂલ પવન ઉડ્યો છે જો. આ લાઇટ બાઇટ વહી ગઈ બધી. આ સર આમ ઉપર એક બંદો અમારો સબસ્ક્રાઈબર, લે તને વ્લોગમાં લઈ લીધો, હાય કહી દે. વ્લોગમાં આવી ગયો તું મારા. વાવાઝોડું ઉડે છે ને અહીંયા, ઉડે વાવાઝોડું આપણે. વાવાઝોડું આવ્યું બસ, દેખાતું ને હવે તામાં. અમારે તો અહીંયા ફૂલ વાવાઝોડું છે. તમારે કેવું વાવાઝોડું છે મને કેવું. હું ઘરમાં વહી આવ્યો છું, કેમ કે બહાર બહુ અવાજ આવતો હતો પવન બધો, એટલે સંભળાતું નહીં હોય હરખું. તો એ ઉતાર્યું જ છે. વાળ બાળ જો ને વિખાઈ ગયા, હરખા કરી નાખ્યા વાળ બાળ. તમારે અહીંયા કેવું વાવાઝોડું છે? અમદાવાદ લગી વાવાઝોડું છે, કેમ કે આઈપીએલ બંધ થઈ ગઈ છે, અહીંયા વરસાદ આવી ગયો છે અને અહીંયા તે લાઇટ બાઇટ વહી ગઈ છે. તો બહાર જઈ તમને દેખાડું બધું કેવું વાવાઝોડું છે, જોવો તમે અને કોમેન્ટ કરી દઈએ તમારે કેવું વાવાઝોડું છે અહીંયા. બોલ ને, બોલ તો ખરી.
એમ ન હોય, બોલવાનું હોય તો ન આવે કઈ.
તમને લાઈવ દેખાડવા અહીંયા વીજળી કેવી થાય છે, જોવો તમે. હવે છાંટા આવવા મળ્યા થોડાક થોડાક વાવાઝોડાના. હું અગાશી ઉપર વીડિયો બનાવવા આવ્યો હતો, મેં કીધું દેખાડું તમને કેવો વા ઉડે છે. હું ન ઉડી જાઉં, પવન બહુ ઉડે છે. સરખો અવાજ સંભળાય તો સારું બાકી. જોવો તમે, પવન પવન ફૂલ ઉડે છે. જો વીજળી થાય છે. આ અમારું ભાવનગરનું એરપોર્ટ. અને અગાશી ઉપર જો કેવી વીજળી થાય છે, જોરદાર એમ વીજળી થાય છે. સરખી દેખાય ને તો જો, અવાજ નથી આવતો, ખાલી વીજળી જ થાય છે. ઓલી સાઈડ લાઈટ લાગે ફરતે થાય છે વીજળી. ઓહો.
હા, ઉધર.
ભાભી.